અલગ જિલ્લાની માંગ માટે ભાજપ કોંગ્રેસ એક થયા. હવે રાધનપુરને જિલ્લો બનાવવાની માંગ ઉઠી. ભાજપના ધારાસભ્ય લવિંગજી ઠાકોર બાદ હવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ હામાં હાનો સુર પુરાવ્યો. પૂર્વ એમએલએ રઘુ દેસાઈએ સીએમને પત્ર લખ્યો. રાધનપુરને નવો જિલ્લો ઘોષિત કરવા પત્ર લખ્યો હતો. છેલ્લા 20 વર્ષથી રાધનપુરને જિલ્લો જાહેર કરવા લોકોએ માંગ કરી છે. 3 જિલ્લાના 9 તાલુકાનો સમાવેશ કરી જિલ્લો જાહેર કરવા પૂર્વ ધારાસભ્યએ પત્ર લખીને માંગ કરી. ahmedabad માં જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની બેઠક મળી. વક્ફ બોર્ડ સુધારા વિધેયક અંગે બેઠકમાં ચર્ચા કરાઈ. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને કોંગ્રેસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા હોટેલ તાજ ખાતે બેઠકમાં હાજર રહ્યા. ગુજરાત સરકાર અને વક્ફ બોર્ડ જેપીસી સમક્ષ પ્રેઝન્ટેશન રજૂ કરશે. બેઠકમાં વક્ફ બોર્ડ અને અન્ય સંબંધિત પક્ષોના લોકોનો મત સાંભળવામાં આવશે. બાર કાઉન્સિલ, વકીલ એસોસિએશન પોતાનો મત રાખશે. 9 ઓગસ્ટ 2024ના રોજ 31 સભ્યોની જેપીસીની રચના કરાઈ હતી, જેમાં 21 લોકસભાના સાંસદ અને 10 રાજ્યસભાના સાંસદ જેપીસીની વક્ફ બોર્ડ સુધારા વિધેયકમાં સામેલ છે. શહેરની તાજ હોટેલ પર પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો, ત્યારે સેન્ટ્રલ વક્ફ બોર્ડ કાઉન્સિલમાં પૂર્વ સભ્ય ઇકબાલ શેખે કહ્યું, 45 જેટલા સુધારા અમે રજૂ કરવાના છીએ.
ગુજરાતના ધારાસભ્ય તરીકે અને વકફ બોર્ડના મેમ્બર તરીકે મારી રજૂઆત છે કે જે એમેન્ડમેન્ટ બિલ આવેલું છે તેના ઉપર સમગ્ર ભારત દેશના અંદર મુસ્લિમ સમાજ તેનો વિરોધ કરી રહ્યો છે. વિરોધ એટલા માટે કરી રહ્યો છે કે જે સત્તા જે કલેક્ટરને આપવામાં આવશે તો તેનાથી જે પણ સંસ્થાઓ જે છે, જે મદરસા છે, મસ્જિદ છે, કબ્રસ્તાન છે, ખાનખા છે, એ તમામ વસ્તુ કલેક્ટરના હસ્તક થશે.
સુધારા અંગે અમારા જે મંતવ્ય છે એ અમે રજૂ કરવાના છીએ અને જે અમે લેખિત પહેલાં બી આપ્યું છે અને અત્યારે પણ અમે લેખિત આપવાના છીએ. અમે તમામ આ સુધારા અંગે ખૂબ જ વિસ્તૃત ચર્ચા કરવાના છીએ અને જેટલા સુધારાઓ 45 જેટલા સુધારાઓ છે એ સુધારાઓ શા માટે લેવામાં આવ્યા છે અને શા માટે લાવ્યા છે એની સામે અમે વિગતવાર રજૂઆતો કરીશું.
સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ફરાર દુષ્કર્મી કોઠારી સ્વામીને પકડવા પોલીસે કોર્ટમાંથી વોરંટ મેળવ્યું. કલમ 70 મુજબનું વોરંટ અદાલતમાંથી મેળવ્યું. લંપટ સ્વામી અન્ય રાજ્યમાં છુપાયો હોવાની પોલીસને આશંકા. અન્ય રાજ્યમાંથી ધરપકડની કાર્યવાહીમાં કોઈ અડચણ ન ઉદ્ભવે તે માટે પોલીસે વોરંટ મેળવ્યું. વાડી સ્વામિનારાયણ મંદિરના પૂર્વ કોઠારી સ્વામી પર સગીરા પર દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલી છે. જોકે 4 મહિના પછી પણ પોલીસ લંપટ સ્વામીનો પત્તો લગાવી શકી નથી. કોઠારી સ્વામી જગત પાવન દાસે સગીરા પર 3 વર્ષ સુધી દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાયેલી છે.
નર્મદા જિલ્લામાં ચોરીની અફવાને લઈને નિર્દોષ લોકોને ટોળા દ્વારા માર મારવાની બે ઘટના સામે આવી, જેને લઈ નર્મદા જિલ્લા પોલીસ હરકતમાં આવી. જિલ્લામાં પેટ્રોલિંગ વધારી દેવાયું. સાથે પોલીસે એક પરિપત્ર પણ જાહેર કર્યો, જેમાં પોલીસે લોકોને આવી કોઈ અફવાથી દૂર રહેવા જણાવ્યું. જિલ્લા પોલીસ વડાએ કહ્યું, લોકોએ કાયદો હાથમાં ન લેવો જોઈએ. કોઈ શંકાશીલ વ્યક્તિ દેખાય તો પોલીસને જાણ કરવાનું લોકોએ જણાવ્યું. પોલીસે આ બાબતે તપાસ કરીને કાર્યવાહી કરશે. આપને જણાવી દઈએ કે તાજેતરમાં પ્રતાપનગર ગામમાં એક સાધુને ચોરીની આશંકામાં લોકોએ ઢોર માર માર્યો હતો, તો આવી બીજી ઘટના ગોરાગામ ખાતે પણ બની હતી.
हमने नाइट राउंड की पेट्रोलिंग भी बढ़ा दी है और मैं आप सभी को कहूँगा कि कहीं पे भी आपके ध्यान पे ऐसा कोई मामला आए जहाँ पे कोई शंकास्पद व्यक्ति, संशयास्पद व्यक्ति आपको दिखे, तो आप तात्कालिक 100 नंबर के ऊपर कॉल करके अथवा आपके नज़दीक के पुलिस स्टेशन के साथ में संपर्क करके उनको बुलाइए। हम इमीडिएटली वहाँ पहुँचेंगे और जो भी नेसेसरी एक्शन है वो वहाँ पे हो जाएगी।
મુંબઈના ગોરેગાંવમાં પૂજ્ય મહંત સ્વામી મહારાજનો જન્મોત્સવ ઉજવાયો. મહંત સ્વામી મહારાજને વધાવવા અને તેમના ચરણોમાં ભાવાંજલિ અર્પણ કરવા બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના 400 કરતા પણ વધુ સંતો પધાર્યા હતા. પાંચેય ખંડની ધરતી પરથી પોતાના ગુરહરિના દર્શન માટે હજારો ભાવિકો જન્મોત્સવમાં પહોંચ્યા. કાર્યક્રમની શરૂઆત ભજન કીર્તનથી થઈ હતી, જેમાં હજારો ભક્તોએ ભાગ લીધો હતો. અનેક સંતો મહંતોએ પોતાના વક્તવ્યો રજૂ કર્યા. અનેક મહાનુભાવો અને સમાજના અગ્રગણ્ય લોકો આ પ્રસંગે હાજર રહ્યા હતા. અજીઓએ પોતાના મજબૂત બ્રાન્ડ પોર્ટફોલિયોમાં વધુ એક ટોચની આંતરરાષ્ટ્રીય બ્રાન્ડનો ઉમેરો કર્યો છે. અજીઓએ આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ H&Mનો ઉમેરો કર્યો. આ જોડાણે ભારતીય ફેશન ઈ રિટેલ બજારમાં તેમનો દબદબો વધશે. H&M પોતાના આકર્ષક કલેક્શનને અજીઓ પર લોન્ચ કરશે, જેમાં women's wear, men's wear, kids wear સહિત 10,000થી વધારે સ્ટાઇલ શામેલ છે. રૂપિયા 399ની અતિ વ્યાજબી કિંમતથી ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફેશન પ્રસ્તુત કરશે. ખાસ વાત તો એ છે કે અજીઓ એક ફેશન ફર્સ્ટ પ્લેટફોર્મ છે, જે 6000થી વધારે બ્રાન્ડ અને 2 મિલિયનથી વધારે સ્ટાઇલ ઓફર કરે છે. ત્યારે આ જોડાણ પર અજીઓના સીઈઓ વિનિત નાયરે કહ્યું, છેલ્લા 1થી 2 વર્ષમાં અમે ફેશનનું કલેક્શન વધાર્યું છે, જેથી અમે અજીઓ પર આંતરરાષ્ટ્રીય સ્તરની શ્રેષ્ઠ બ્રાન્ડ લાવી શકીએ. તો મજબૂત બ્રાન્ડ પોર્ટફોલિયોમાં વધુ એક ઉમેરો અને હવે તમને અજીઓ પર H&Mના પણ વેર ઉપલબ્ધ બનશે. H&M પોતાના આકર્ષક કલેક્શનને અજીઓ પર લોન્ચ કરશે, જેમાં women's wear, men's wear, kids wear સહિત 10,000થી વધારે સ્ટાઇલ શામેલ હશે. 399ની અતિ વ્યાજબી કિંમતથી ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફેશન તમને પ્રાપ્ત થઈ શકશે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો News18 Gujarati.
એક બે સેન્ટરની અંદર 5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતના આણંદ, નડિયાદ, ખેડા હોય કે ahmedabad, gandhinagar, કપડવંજ જેવા વિસ્તારો છે, એમાં છૂટાછવાયાના હળવા મધ્યમ વરસાદો જોવા મળશે. એક બે તાલુકામાં કદાચ ભારે તીવ્રતા જોવા મળે તો એ વાત અલગ રહેશે. બાકી મોટાભાગના વિસ્તારની અંદર 1 ઇંચ આસપાસના વરસાદોની શક્યતાઓ મધ્ય ગુજરાતના આ ભાગોની અંદર છે. ઉત્તર ગુજરાતમાં પણ આમ જોવા જઈએ તો અરવલ્લી અને સાબરકાંઠાની અંદર જે વરસાદની શક્યતાઓ છે ને એમાં પણ મધ્યમથી સામાન્ય વરસાદ, અમુક જગ્યાએ એક બે સ્પેલ છે એ સામાન્ય કરતાં વધારે નોંધાઈ શકે છે. એવી રીતે બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ તમામ વિસ્તારની અંદર પણ હળવા સામાન્ય વરસાદોની શક્યતાઓ છે. ખાસ કરીને જે બનાસકાંઠાના પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં થોડુંક તીવ્રતા ઓછી રહે કે છૂટાછવાયા ઝાપટા પડે, બાકી ત્યાં બહુ તીવ્રતા નહીં રહે. એવી જ રીતે કચ્છની અંદર પૂર્વ કચ્છમાં જેમાં ભચાઉ હોય, ભુજ હોય કે રાપર તાલુકો હોય, બંને વિસ્તાર છે એ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે, પણ એ સામાન્યથી મધ્યમ વરસાદ હશે, 1 ઇંચ આસપાસનો વરસાદ હશે, અમુક જગ્યાએ 2 ઇંચ સુધી થઈ શકે છે. અને પશ્ચિમ કચ્છના ભાગો છે કે પશ્ચિમ કચ્છના ભાગોની અંદર કાં તો સાવ સૂકું વાતાવરણ રહેશે, કાં તો જો વરસાદ પડશે તો પણ છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડશે. કચ્છની પશ્ચિમ છેડામાં બહુ શક્યતાઓ નથી. જેવી રીતે મોરબી, સુરેન્દ્રનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. એ સાથે બોટાદ, bhavnagar, અમરેલી, ગીર સોમનાથ આ વિસ્તારોની અંદર થોડીક વરસાદની તીવ્રતા રહેશે. એ પણ 26, 27 અને 28 તારીખ દરમિયાન 2થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ છે એ બોટાદ, bhavnagar, અમરેલી, ગીર સોમનાથ જેવા વિસ્તારમાં પડી શકે. rajkot જિલ્લો છે એમાં પણ એકંદરે વરસાદ જોવા મળશે, પણ હળવાથી મધ્યમ વરસાદો હશે, જેમાં ખાસ કરીને પ્રોપર rajkot હોય, ગોંડલ વિસ્તાર છે તો ગોંડલ વિસ્તારમાં જ્યાં વરસાદ પડશે ત્યાં તોફાની પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદ છે એ પડી જશે અને એમાં પણ એવી શક્યતાઓ છે આવનારા 3 દિવસમાં દેખાઈ રહી છે. એવી જ રીતે junagad જિલ્લો છે તો junagad જિલ્લાના પણ મોટા ભાગના વિસ્તારોની અંદર 2થી 3 ઇંચ ને અમુક જગ્યાએ 4-5 ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં દ્વારકા, jamnagar, porbandar જેવા વિસ્તારો છે એ વિસ્તારોમાં હળવા સામાન્ય વરસાદો હશે, ત્યાં તીવ્રતા થોડીક ઓછી રહેશે. ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતના 60થી 65% વિસ્તારમાં વરસાદ પડશે, બધા જ તાલુકાઓમાં નહીં પડે. પછી કાલ સવારે કોઈ એમ કે અમારે તો એક છાંટો પણ ન આવ્યો, પણ ન આવે, કેમ કે આ ગુજરાતના 100% વિસ્તારની આગાહી નથી. વરસાદ છે માત્ર 60થી 65% વિસ્તારમાં.
हर घर के खाने की शान, खुशबूदार बैद्यनाथ गाय।
दल द्वारा संसद द्वारा बनाई हुई वक्फ अमेंडमेंट एक्ट 2024 की जॉइंट पार्लियामेंट्री कमेटी समक्ष राज्य सरकार ने राज्य के सभी नागरिकों के हित में अमेंडमेंट एक्ट के बदलाव के बारे में जो सूचन थे वो आज जेपीसी कमेटी के समक्ष रखे हैं। राज्य के और देश के प्रत्येक नागरिकों के हित में ये सूचन आज रखे गए हैं। राज्य सरकार के प्रति ये जिम्मेदारी है कि राज्य के प्रत्येक नागरिकों के हित में विषय रखना, और मैंने आज ये विषय जेपीसी कमेटी के समक्ष रखे हैं। ये जेपीसी कमेटी के एक नियम है कि विषयों की चर्चा एक रूप में नहीं हो सकती, उसके कारण मैं मुद्दे पे चर्चा नहीं कर पाऊंगा, लेकिन ये जरूर कहूंगा कि राज्य के हित का विषय है तो भूपेंद्र भाई पटेल की सरकार चाहे वो कोई भी विषय हो वो निडरता से और निष्पक्ष तरीके से रखेगी।
हर्ष भाई, एक सबसे बड़ा सवाल ये होता है जिसकी मीडिया में चर्चा जेपीसी के नियम के हिसाब से नहीं की जा सकती, पर सबसे बड़ी बात है जो वक्फ प्रॉपर्टीज को लेके जो इश्यू कोर्ट में भी चलते रहते हैं, साथ में ही ये सारे मामलों को लेके कहीं ना कहीं सुधार आवश्यक होने की बात खुद केंद्र सरकार ने कही हो, इसके मुद्दे में राज्य सरकार का जो भी अभिप्राय रहा हो, आज कैसे कोर्ट के आज कैसे?
देखिए, केंद्र सरकार का बहुत ही सराहनीय प्रयास है और।